દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા સંપન્ન થઈ. ફતેપુરા, તારીખ સાત એક બે હજાર પચીસ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં શ્રી તાલુકા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ લીમડિયા ફતેપુરા દ્વારા ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞના પ્રથમ દિવસે ફતેપુરા નગરમાં ભવ્ય શોભાયાત્રા સફળતાપૂર્વક સંપન્ન થઈ. આજ રોજ તારીખ સાત એક બે હજાર પચીસને મંગળવારના રોજ ભૂરીબા પાર્ટી પ્લોટ મેદાન ખાતેથી શોભાયાત્રામાં એક હજાર આઠ કળશધારી પોથીધારી બહેનો સાથે ભવ્ય બેન્ડવાજુ, આદિવાસી નૃત્ય ટોળી, યજ્ઞરથ, વ્યસન મુક્તિ બેનર્સ, પીળી ટી શર્ટવાળા યુવાનો, સદવાક્યો ભજન મંડળ, દેવી શક્તિ કળશ સહિત શંખધારી ભાઈઓની ટોળી સમગ્ર ફતેપુરા નગરના માર્ગ ઉપર શિસ્તબદ્ધ રીતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ચાર હજારથી વધુ ભક્તોએ લાભ લીધો હતો. આ ભવ્ય શોભાયાત્રામાં ગાયત્રી મંત્ર ગુંજન, જયઘોષ, નારા, ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. સમગ્ર નગર પિત્ત વસ્ત્ર પરિજનોથી ભરપૂર બન્યું હતું. નગરમાં શોભાયાત્રા પરિભ્રમણ કરીને યજ્ઞ સ્થળ ભૂરીબા પાર્ટી પ્લોટમાં આવતા ધર્મધજાનું આરોહણ દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર અને જલ્પાબેન આમલિયાર તથા પાર્ટી પ્લોટના પરિવારના સભ્યો સ્વ અંબાલાલ નાથુલાલ પંચાલ પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત બની ધર્મધજાનું આરોહણ તથા વ્યસન મુક્તિ પ્રદર્શન ઉદ્ઘાટન કર્યું હતું. શોભાયાત્રા સમાપનમાં કળશધારી બહેનોનું સ્વાગત આરતી કરવામાં આવી હતી અને પ્રાસંગિક પ્રવચન શંકરભાઈ આંબલિયાર તથા ગાયત્રી પ્રજ્ઞાપીઠ લીંબડિયાના વ્યવસ્થાપક રામજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ આજનો ભવ્ય કાર્યક્રમ દિવ્ય વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પવિત્ર માર્ગદર્શનમાં સારા વિશ્વમાં મા જગદંબા આદિશક્તિના રૂપમાં મા ભગવતીની જન્મ શતાબ્દી બે હજાર છવ્વીસમાં સંપન્ન થવાની છે. એના ઉપક્રમે સારા ભારત વર્ષમાં જનજાગરણ માટે, નારી સશક્તિકરણ વર્ષ માટે અને ચોવીસ કુંડી શક્તિ સંવર્ધન માટેના આયોજન રાખ્યા છે. એમાં દાહોદ જિલ્લામાં ફતેપુરા તાલુકાના ફતેપુરા નગરમાં ભૂરીબા પાર્ટી પ્લોટમાં આ કાર્યક્રમ સફળ સંપન્ન થવા જઈ રહ્યો છે. આજે પ્રથમ દિન હતો સાતમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આજે ભવ્ય કલશ યાત્રા નીકળી, જેમાં એક હજાર આઠો બહેનો પોથી અને કલશ લઈને સારા ફતેપુરા નગરમાં પોતે અહીંયા કલશ યાત્રામાં જોડાઈ હતી. હજારો લોકો મંત્ર ઉચ્ચાર સાથે વિશેષ પ્રકારની ઝાંખીઓ, વ્યસન મુક્તિની ઝાંખી, નિરંતર ગાયત્રી મહાયજ્ઞને પણ પરિજનો દ્વારા યજ્ઞ શરૂ રહ્યો હતો. વિશેષમાં અહીંયા આદિવાસી સંસ્કૃતિના અનુરૂપ નાચ ગાન સાથે અમારા ગાયત્રી પરિવારના ભક્તો પરિવારજનો જોડાયા હતા. સમગ્ર દાહોદ જિલ્લામાં આનો પ્રથમ આ કાર્યક્રમ મળેલો હોય ખૂબ આનંદ રહ્યો. અહીંયા અમારા જિલ્લાના પ્રતિનિધિ, મહીસાગર જિલ્લાના જિલ્લા પ્રતિનિધિ, દૂર દૂરના ભાઈઓ બહેનો, પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળ જોડાયા હતા. આ કાર્યક્રમમાં વિશેષતા તો એ બતાવવામાં આવી કે આ કાર્યક્રમનો શુભારંભમાં શાંતિકુંજની ટોળી આપણે ભાવનગરથી આવેલી છે, પણ અહીંયા પોતે ન પહોંચી શકી, પણ અમારા દરેક ગાયત્રી પરિવારના પરિજનો, વરિષ્ઠો મળીને એક હજાર આઠ બહેનો કલશ યાત્રી જોડાઈ હતી, જેના કલશની વિશેષ આરતીનો ક્રમ પણ સંપન્ન કર્યો. વિશેષમાં અહીંયા ભોજન પ્રસાદની તમામ વ્યવસ્થા હતી. અહીંયા વ્યસન મુક્તિનું અભિયાનના અંતર્ગત વ્યસન મુક્તિ પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન કર્યું. સદ સાહિત્ય સ્ટોલમાં દીક્ષા દીક્ષા સેટની તો આપવામાં આવશે, પણ અહીંયા દરેક ભાઈઓ ગુરુદેવનું સાહિત્ય ખરીદે અને પોતે ગુરુદેવના વિચારોને ઘર ઘર ફેલાવે એવી ભાવના પણ વ્યક્ત કરી હતી, જેમાં સારો સહકાર નગરજનોનો, સમગ્ર પરિવારજનોનો મળ્યો છે અને આજે એક આનંદની લહેર, ઉમંગ આ ધરતી પર થઈ રહી છે. ખરેખર ગુરુસત્તા દ્વારા મનુષ્યમાં દેવત્વને ધરતી પર સ્વર્ગનું વાતાવરણ બનાવવાની આ યોજના છે. અમને સૌને હરખ થાય છે કે આ સપનું સાકાર થતું દેખાઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.